પ્રિપેર કરવાનું છે. ઓકે, ઉત્તરાયણની મજા માણી? ક્યાં ક્યાં ગયા હતા ફરવા? ફરવા ગયા હતા કે પછી ઘરે જ ઉત્તરાયણ કરી?
Flower show, flower show.
Flower show જોવા ગયા હતા અમદાવાદ. Very good. ફરવું જરૂરી છે, પછી રજા નહીં મળે, એટલા માટે ફરવું બી જરૂરી છે. ચલો, ત્યારે હવે ગુજરાતી વાંચન તરફ, ગુજરાતી વાંચવાની ટ્રાય કરો. ચલો, ફરીથી.
જય રમત રામ. મનન બતક ગણ.
Very good. સપન.
સપન સરસ લખ.
હા, જોઈ લો. પછી
કનક કનક ભજન કર.
Very good. આ શું લખ્યું છે?
ઝલક કસરત કર.
હા.
નયન ઢગ પર ચડ.
નહીં, નવલ.
નવન ઢગ પર ચડ.
હા.
શરદ રડ રડ ન કર. જનક ભરગ
ગરમ ગરમ જમ.
ગરમ જમ.
પછી
અજય કળશ કળશ પકડ.
પકડ. પછી
નયન રથ પર ચડ. ઘવલ બતક ગણ.
બળદ લખ.
બળદ લખ.
પછી હા.
તપન છલ છલ ક લમ ગલ.
હમ હમ વાંચો. Very good. ભરત
ભરત
હવન.
હવન કર.
Very good.
કથન દફતર ભર.
આ થયું આપણું ગુજરાતી વાંચન. હવે ચલો, ગુજરાતીમાં પાંચ પક્ષીઓના નામ ગુજરાતીમાં. હા.
કોયલ, મોર,
હમ હમ જોઈ લો. પછી કોયલ, મોર, પછી શું આવે પક્ષીમાં?
કાગડો,
વેરી ગુડ. પછી?
ચકલી,
યસ. પછી?
સમડી, ઘુવડ.
યસ. હવે પાંચ તહેવારોના નામ. એવા કયા આપણે પાંચ તહેવાર છે જે બધા ઉજવે છે? પાંચ તહેવારના નામ.
ઉત્તરાયણ, દિવાળી, હોળી,
હમ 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 very good.
Navratri.
Yes. નવરાત્રીમાં શું કરીએ છીએ આપણે?
ગરબા ગાઈએ,
વેરી ગુડ. પછી દિવાળીમાં આપણે શું કરીએ છીએ? દિવાળીના તહેવારમાં આપણે શું કરીએ છીએ?
ફટાકડા ફોડીએ છીએ,
વેરી ગુડ. પછી આપણે ક્રિસમસમાં આપણે શું કરીએ છીએ?
એ આપણને ખબર નથી. ચલ, વાંધો નહીં. પછી આપણે 26મી જાન્યુઆરીએ શું કરીએ છીએ? તહેવાર આપણો જે રાષ્ટ્રીય તહેવાર તરીકે આપણે ઉજવીએ છીએ, 26મી જાન્યુઆરી આપણે શું કરીએ છીએ?
એ
સ્કૂલે જાઓ છો ને? 26મી જાન્યુઆરી હવે આવશે તો શું કરવાનું આપણે? સ્કૂલમાં શું કરાવે છે 26મી જાન્યુઆરીએ? કોઈને યાદ છે 26મી જાન્યુઆરીએ સ્કૂલમાં શું કરાવે છે? આરવી, બોલ તો. પછી બીજું શું કરાવે છે 26મી જાન્યુઆરીએ સ્કૂલમાં? યાદ રહેવું જોઈએ બેટા, રાષ્ટ્રીય તહેવાર છે.
ઝંડો ફરકાવો.
શું? વેરી ગુડ, બોલજે.
ઝંડો ફરકાવો.
હા, આપણો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે, લહેરાવવામાં આવે છે.
અને ટીચર, જનગણ મન ગીત ગાય.
શું ગાય?
ગીત જનગણ મન.
રાષ્ટ્રગાન કયું?
જનગણ મન.
Very good. પછી 15મી ઓગસ્ટે?
મને ખબર છે.
હા, બોલો. આરવીને થોડી ખબર પડે છે. 15મી ઓગસ્ટ એ પણ રાષ્ટ્રીય તહેવાર છે. અનિલ?
ઝંડો ફરકાવે અને
હા, વેરી ગુડ. સ્કૂલમાં આ બધું શીખવવામાં આવે છે, બરોબર? આ જરૂરી બી છે. હવે અઠવાડિયાના નામ બોલ ગુજરાતીમાં હો, સન્ડે મંડે નહીં. ચલ બોલ, ગુજરાતીમાં અઠવાડિયાના નામ.
કારતક માસ.
નહીં, રવિવારથી ચાલુ કર કાં તો સોમવારથી સ્ટાર્ટ કર, ચલ.
રવિવારે.
હા, જે તને ફાવે.
રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર ને રવિવાર.
વેરી ગુડ, આટલું તો ખબર પડે છે.
થઈ ગયો.
Very good. હવે જે એક આપણે એવી કયા તે પર્વતો જોયા છે, પહાડો, કઈ ભણવામાં આવ્યું હોય, કઈ સ્કૂલમાં ભણાવવામાં આવ્યું છે?
ખબર ટીચર મને પહાડો અને જંગલ હોય, પહાડો હોય.
હા હા હા, બોલો. ઝરણાઓ. ઝરણાઓ. હા, બોલ બોલ પછી.
પહાડ,
હા, પછી પહાડમાં કયા કયા પહાડ? માઉન્ટ એવરેસ્ટ,
માઉન્ટ એવરેસ્ટ,
પછી ગિરનાર, ચોટીલા, પછી બીજું?
ગિરનાર, ચોટીલા, ચોટીલા પછી ટીચર પાવાગઢ,
હા, પાવાગઢ. પછી તું બી બેસ, પતન બોલાવીએ છે બધાને. આજે વાંચન છે, ગુજરાતીની ચોપડીઓ સાથે લઈને આવવાનું.
એ ટીચર, હું મંદિરના નામ બોલું?
હા, હવે નદીઓના નામ. નદીઓ બી આપણે યાદ રાખવી પડે ને.
ટીચર, મને ખબર. દ્વારકા, દ્વારકા નદી
દ્વારકા નદી નથી, દ્વારકામાં નદી છે, વાત તારી બરોબર છે.
અને સાબરમતી
હા, સાબરમતી, પણ દ્વારકા એ મંદિર છે.
મંદિર છે ત્યાં.
એમાં કયા ભગવાન રહે છે? દ્વારકા જાઓ છો તમે, વેરી ગુડ. તો કાનો, કૃષ્ણ ભગવાન, વેરી ગુડ.
કાનો, કૃષ્ણ ભગવાન.
હવે ત્યાં કઈ નદી છે? જે નદી તને યાદ રહે હોય, નદીઓના નામ જેટલા બી યાદ હોય એટલા. ચલ.
નદીના નામ બી યાદ રાખવા જરૂરી છે હો ગાઈસ.
ટીચર. ગંગા નદી.
કઈ?
ગંગા નદી.
Very good. પછી બીજી? બીજું કોને આવડે છે?
સાબરમતી.
હા, સાબરમતી નદી.
સાબરમતી.
પછી?
યમુના. યમુના. યમુના.
પછી?
ગંગા.
ગંગા, યમુના, પછી કૃષ્ણા, કાવેરી, ગોદાવરી,
ગોપી.
સરસ્વતી.
ગોપી.
યસ, આ બધી નદીઓના નામ છે, બરોબર? આપણે અહીંયા વાંચન તો ખરું, પણ જીકે નું પણ જનરલ નોલેજ હોવી જરૂરી છે. મંદિરના પત્તન બોલાઈએ હો આરવી ઠાકોર. હવે આ ઉત્તરાયણમાં તમે શું શું કરી?
પતંગ ચગાવી.
હા, પછી બોલો. ઉત્તરાયણમાં બીજું શું કર્યું? પતંગ ચકાવી, પછી દાન પૂન બી કરવું જોઈએ ને, ગાયોને ચાર નાખવી, પછી કૂતરાઓ માટે આપણે લાડવા બનાવીએ છીએ. આમે રોટલી તો રોજ નાખતા જ હોઈએ આપણે, પણ ઉત્તરાયણમાં એક એવું આપણા ગામડામાં એવો, યસ, આપણે
જલેબી, પતંગ ચગાવી.
દાન પણ કરવું જોઈએ અને આપણે તહેવાર એન્જોય પણ કરવો જોઈએ. પછી બીજું, તને ગમતી પાંચ ખાવાની વસ્તુઓના નામ. તને શું ગમે છે જમવામાં કે કંઈ? જંક ફૂડ ના બોલતો, જંક ફૂડ નહીં ચાલે, બરોબર? જે ઘરે મમ્મી બનાવતી હોય એ મમ્મીના હાથની રસોઈમાં તને શું ભાવે છે? બોલો. જંક ફૂડ નહીં બોલવાના, મમ્મીના હાથની રસોઈ. શાકભાજીમાં તને શું શું ભાવે?
ફુલાવર.
ફુલાવરનું શાક, પછી?
વટાણા.
વટાણા, વેરી ગુડ. પછી?
કોબીજ.
કોબીજ, વેરી ગુડ.
દૂધી.
યસ.
ગાજરનો હલવો.
હા, મમ્મીને ગાજરનો હલવો બનાવે છે તો વેરી ગુડ. તો આ બધું ખાવાનું, જંક ફૂડ ખાવાના નહીં, બરોબર? ઋતુઓના નામ બોલ ચાલ. ત્રણ મેન ઋતુ છે, કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
વેરી ગુડ. ચલ બે.
ટીચર.
હા, બોલ.
12 મહિનાની ઋતુ.
હા.
ત્રણ આખી રહી છે.
હા. હવે ચલ તો ગુજરાતી મહિનાના નામ બોલ, કારતક માગસરવાળા.
કારતક, માસક, બોસ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો.
વેરી ગુડ. ચલ બેસ જા. હવે આવી ગઈ છે નહીં, હર્ષિલ ચુનારા. ચલ હર્ષિલ, આવી જા. હા, વાંધો નહીં, હર્ષિલ ચુનારા આવી જા. ચલ, પહેલા પહેલું ધોરણ લઈ લઈએ, થોડું વાંચન કરવાનું છે. આ ચોપડી કોની છે? એટલે નોટ, આ નોટ પણ લઈ લો અત્યારે.
સારો એવો પતંગના દોરીને લઈને આવ્યા છે છોકરાઓ. મૂકી દે અહીંયા.
લાય.
નાવ પણ સારી દોરી છે. નાના નાના છોકરાઓએ સારી ડ્રોઈંગ કરી છે, જોઈ લો, નાની નાની એમની રીતે. આમાં કોઈ કોપી નહીં, કંઈ જ નહીં, જાતે દોરેલી છે. તો હર્ષિલ ચુનારા, વાંચનમાં આવી જાઓ ત્યારે વાંચો.
જય રમત રમ.
Very good.
મન મન ન.
હા, જો હું કેમેરા ઓન કરી દઉં એટલે તું શું વાંચે છે?
મન ન.
હા.
બ ટ ક પ ના ગ.
હા.
સ પ ન સરસ લખ.
Very good.
ક ન ક ભ જ ન કર.
હમ.
જલ ક કલ સ ર ટ કર. ન વ લ ગઢ પર ચ ડ.
પછી?
સ ર ડ ર ડ ર ડ ન કર.
હા. વેરી ગુડ, તો વાંચે તો સારું જ છે. પછી આ વાંચ શબ્દ, ચલ.
છ ગ ન છ ડ પ કર.
ચલો, ઉત્તરાયણના તહેવારમાં તમે શું કર્યું?
શેલડી ખાધી.
યસ, પછી?
પતંગો ચગાઈ.
પતંગો ક્યાં ચગાઈ હતી?
ધાબા ઉપર.
ધાબા ઉપર. વેરી ગુડ. મજા આવી હતી? હાથે કઈ દોરી તો વગાડી નથી ને? આમ કરો તો હાથ. નખ બખ કમ્પ્લીટ છે. આ નખ કાપીને આવજે હો. જો વધી ગયો છે, મમ્મીને કહેજે નખ કાપી દે હો. ચલ, ત્યારે હવે તને કંઈક અલગ જ પૂછીએ. એવી કઈ રમત છે કે તે તને રમવી બહુ ગમે? તને કહીએ કે જા રમવા જા હર્ષિલ, તો તું કઈ રમત રમીશ? હમ.
બોલતા નહીં માર.
તને મમ્મી પપ્પા બધા ઘરના ટીચરો પણ ચલો સ્કૂલમાં કહે કે હર્ષિલ જા, તારે જે રમત રમવી હોય એ રમ, તો તું કઈ રમત રમીશ?
ચોપડી.
હા?
ચોપડી.
ચોર પોલીસ, વેરી ગુડ. પછી એવી કઈ જગ્યા છે કે જ્યાં તને, એવા કયા સંબંધીનું ઘર છે કે ત્યાં તને રહેવું ગમે?
મમ્મી પપ્પા તને રહેવા માટે કંઈ મોકલી દે કે તું જ્યાં તારે જ્યાં રહેવું હોય ત્યાં 2 દિવસ, 3 દિવસ તું રોકાઈ શકે છે, તો તને કયા સંબંધીના ઘરે રહેવું ગમશે?
મામા મન કે.
કોના ઘરે?
મામા મન કે.
મામાના ઘરે ગમે છે. મામાનું ઘર ક્યાં આવ્યું?
વાસણા.
વાસના, very good. તો મામાનું ઘર ક્યાં દીવો ભળે, એટલે દરેક છોકરાઓને મામાનું ઘર ગમતું હોય ગાઈસ. તો બધા જ છોકરાઓ નાના નાના મામાના ઘરે ઉત્તરાયણ એન્જોય કરીને આયા. ઉત્તરાયણમાં મજા આવીને બધાના તમને લોકોને? Very good. હવે ત્યારે ભણવામાં રસ આપજો અને પરીક્ષાના પેપરો હું આપું છું એ પેપરો ક્લિયર કરીને લાવજો, બરોબર? 2-3 દિવસમાં તમને એ પેપરો મને ક્લિયર કરીને આપવાના રહેશે. હવે ચાલ ત્યારે અઠવાડિયાના નામ બોલ. રવિવાર, સોમવાર. ચલો, આવડે છે કે ભૂલી ગયા? ચલો ત્યારે બોલો.
સોમવાર, મંગળવાર, બુધવાર,
હમ હમ બોલો બોલો.
ગુરુવાર,
હમ હમ
શુક્રવાર, શનિવાર, રવિવાર.
Very good. આકારોના નામ ખબર છે? ગણિતમાં આપણે આકારો શીખવાડીએ છીએ દોરતા. કયા કયા આકારોના નામ? ડિફિકલ્ટ પૂછ્યું તો.
ચોરસ,
ચોરસ, વેરી ગુડ.
લંબચોરસ,
લંબચોરસ,
ત્રિકોણ,
યસ. બીજું એક બોલી દે. મમ્મી બંગડી પહેરે એનો આકાર કેવો હોય?
ગોળ,
હા, તો ગોળ, વર્તુળ. Very good. ચાંદા મામા કેવા છે?
ગોળ.
Very good. હવે શાકભાજીના નામ બોલ ચાલ પહેલા તો. હર્ષિલ ચુનારા, શાકભાજીના નામ બોલો.
કોબી, વટાણા,
હા હા. હમ
ફુલાવર, બટેકા, ડુંગળી,
હમ હમ બીજું બીજું?
ગાજર,
હા. ભણી ગણીને તું શું બનીશ? મોટો થઈ શું બનીશ ભણી ગણીને? નાના નાના સપના બી જોવા જરૂરી છે લાઈફમાં. બોલો, તમારું શું સપનું છે મોટા થઈને?
ફાયર કેટ, ફાયર કેટ.
હા, ફાયરમેન બનવું છે. આગ ઓલવવાનું કામ હે ને? તો તો બહુ તું શાંત મગજ વાળો કહેવાય. જા, બેસી જા. ઓકે, ચલ પ્રિયંશ, પછી લઈએ છે આરવીને. ચલ ને, વાંધો નહીં. આરવી, ચલો ત્યારે થોડું વાંચવાનું કરો. ચલો.
માતરમ.
હા, વાંચો.
કક્કો બારાક્ષરી કરવું પડશે ભાઈ, નહીં ચાલે. ચલો ત્યારે લાઈ તો પેલો દેશ સાહેબ કક્કો એને ક્લિયર કરાવીએ. હા, ચલો જોઈએ કક્કો બરોબર ઓળખે છે કે નહીં. વાંચન તો જોઈએ જ. ચલો વાંચો ત્યારે. આ શું?
ક ખટારાનો ખ, ગ ઘ,
વાંચો પછી.
ચ
હમ
છ, જ,
હમ
ઠ, ટ,
હમ ઠ.
ઠ, ડમરુનો ડ, ઢગલાનો ઢ,
વેરી ગુડ. અણ.
હ, અણ, તલવારનો ત,
હ.
ઠળિયાનો ઠ, ડરાનો ડ, ધજાનો ધ, ડમરુનો ડ,
નહીં, નગારાનો ન.
નગારાનો ન, પ,
હા.
ફટાકડાનો ફ, પક્ષીનો બ, બ, ભમેડાનો ભ, મ, યતિ બાબાનો ય,
હમ. હા. વેરી ગુડ.
રમકડાનો ર, લકોટીનો લ,
આ શું લખ્યું છે?
નાવ.
નાવને શું કહેવાય? વહાણનો.
વ,
પછી આપણે લગ્નમાં શરણાઈ વગાડીએ છીએ ને, તો આ શું કહેવાય છે? શરણાઈનો.
સ,
પછી
ત્રિકોણ,
સ ષટકોણનો શ.
સ ષટકોણનો સ, સ સસલાનો સ, હિરણનો હ,
અળ નળનો.
અન ન ર નો ર,
ક્ષત્રિયનો શ.
સ સસ્તરીઓનો સ,
યજ્ઞનો જ્ઞ.
અગ્નિ.
ચલ વાંધો નહીં. હવે નહીં.
મંદિરના નામ બોલવાના.
હા, ચલો મંદિરના નામ બોલો. ચલો બોલો.
દ્વારકાધીશ,
દ્વારકાધીશ, પછી
રોમ રણુજા,
રણુજાના રામાપીર, પછી
પછી સિકોતરમાનું,
સિકોતર માનું નામ, પછી
જોગણીમાનું મંદિર,
જોગણી માનું મંદિર.
પછી રામ મંદિર,
બોલો બોલો. રામ મંદિર, વેરી ગુડ. પછી ધાર્મિક તો છે જ ઢબુડી, બરોબર. ફ્રૂટમાં શું શું તને નામ યાદ છે? ચલ, જોયા વગર બોલવાના છે. ચલો, ફ્રૂટના નામ બોલો, ચલો.
સફરજન,
હમ
કેળું, જામફળ,
હમ હમ.
દાડમ,
હા, વેરી ગુડ.
કેરી,
યસ. મમ્મી તમને ચોકલેટ લઈ આપે તો સારું કે એપલ આપે તો સારું, સફરજન આપે તો સારું?
સફરજન.
હા, ચોકલેટથી શું થાય? દાંત ખરાબ થઈ જાય ને.
જીવડા.
હા, એટલે મમ્મી જે તમને આપે છે ને ફ્રૂટ ખાવા, એ ખાવાના, ઓકે? હા, કઈક કવિતા આવડે છે? બાળ ગીત સ્કૂલમાં ગવડાવતા હશે ને બાળ ગીત, તો બોલો બોલો બોલો.
એટલા માટે ટીચર.
આમ કઈ ગીત નથી ગવડાવતા? ટામેટા વિશે કઈ ગીતો ગવડાવતા હોય ને બાળ ગીત, તો ગાઓ, યાદ હોય.
ગોળ ગોળ ટામેટું.
હા.
એ તને યાદ હતી જાય.
એ તો નહીં. 2 દિવસ તમે બહુ મજા ના કરી? કરી ને? તો પછી ચલો, 2 દિવસમાં તમે શું શું કર્યું? તે શું કર્યું?
પતંગો ચકાઈ, સેલરી ખાધી.
હમ હમ હમ. પછી શું કર્યું? ફ્રૂટ ખાધા, વેરી ગુડ. જા બેસો. ચલ પ્રિયાંશી ઠાકોર, આવી જા.
ચાલો.
જા, ચલ. ચલો, તમને તો વંચાવાના છે. પ્રિયાંશી, તારી ચોપડી લાય, ચલ ગુજરાતીની. આમાં થોડું પણ તમને દેશી સાપમાંથી હો. આ તો થોડું ધોરણ થોડું બીજું ત્રીજું ઉપર હોય એટલે એમને, ત્રીજું ધોરણ ઉપર હોય એટલે એમને વાંચવાનું એમની ચોપડીમાંથી જ હોય. ચલ, આમાંથી કંઈક સારી એવી કવિતા ગવડાવીએ. ચલો, નીકાળો. હા, ચલ, ધમ્મા ચકડી વાળી, ચલો તું.
ધમ્મા ચકડી ધમ્મા ચકડી ના મારું નામ, ડાયો ડાયું કહેવાનું કહેવાનું કે તારું નામ.
હા હા.
સીધા રસ્તે આકા ચૂકા, પગલા પાડું પાપા ચોકા, પાન વેરું ભીના તુકા, ભેગા કરું.
જો, હવે હું તને શીખવાડું, આમ રાગમય ગાવાની.
સીધા ધમ્મા.
જો, ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ, ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ, સીધા રસ્તે વાંકા ચૂકા પગલા મારું લાંબા ટૂંકા, પાન વીણું ભીના સૂકા, ભેગા કરું ડાળી ઠૂઠા, પૂછો નહીં એ બધાનું છે હવે મારે શું કામ?
ડાયો ડાયો કહેવાનું કે કહેવાનું કે તારું નામ,
ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ. આટા મારું આડા અવળા, કપડાં પહેરું ઊંધા સવડા, પથરા વીણું ગોળ લીસા, મણકાથી હું ભરું ખિસ્સા, પૂછો નહીં એ બધાનું શું છે હવે મારે કામ? ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ. ડાયું ડાયું કહેવાનું કે કરવાનું એ તારું કામ. બરોબર? આ શું થયું? તારી કવિતા થઈ કહેવાય, બાળ ગીતમાં જ આવી જાય છે. હવે થોડું વાંચન લઈ લઈએ, થોડું. ચલો.
ક કે
હા.
કહે ટમટા મને
હા.
માં ભય લાગે છે. દૂધીમાં સી દૂધી સાસી ઝાડ કડેરાવે બળી આના
આને તો આપણા ઘડિયા આપ્યા હતા ને?
હતા.
ચલ, એલા ઘડિયા મને બોલ. ચલ, આના તો ઘડિયાનું આપણે કીધું તું ને. ચલ ચલ ચલ. હા, બે એકાથી સ્ટાર્ટ
2 2 4, 2 3 6, 2 6 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 9 20, 3 1 3, 3 6, 3 3 9, 3 4 12, 3 5 15, 3 9 18, 3 7 21, 3 8 24, 3 9 27, 3 9 20, 4 1 4, 4 2 8, 4 1 12, 4 4 16, 4 5 20, 4 4 24, 4 7 28, 4 8 32, 4 9 36, 4 10 4, 5 1 5, 5 2 10, 5 3 15, 5 4 20, 5 12 25, 5 4 20, 5 7 5 12, 8 40, 5 9 45, 5 7 50, 6 એકા 6 એકા 6, 6 2 12, 6 18, 6 3 24, 6 5 30, 6 6 36, 6 7 42, 6 43, 6 9 56, 6 9 10, 7 7 7 7 એકા 7, 7 7 2 14, 7 3 21, 7 4 28, 7 5 35, 7 6 42, 7 7 49,
6 એકા. 7 એકા. 7 8 56, 7 9 63, 7 10 70.
8 1 8, 8 16, 8 24, 8 31, 8 48, 7 7
8 સિત્તા 56.
56.
8 9 8 9 નહીં.
72.
78.
નહીં. કાજલ?
78 64.
હા. 8 નવા?
72.
હા, 80.
9 એકા 9, 9 દુ 18, 9 દસ 27.
વેરી ગુડ. ચલ ચલ, વાંધો નહીં, ગભરાઈશ નહીં. કાલે 2 દિવસ રજામાં શું કર્યું તમે?
જલેબી ખાધી, પતંગ ચગાઈ.
હા. હા.
જલેબી ખાધી.
જલેબી ખાધી, વેરી ગુડ. પછી ઊંધિયું ખાધી તું?
વાહ.
બરોબર.
નાચ્યા.
નાચ્યા, વેરી ગુડ. અને લાઇટિંગ વાળી આપણે પતંગ પણ ચગાવી હતી, અમે જોઈ હતી ધાબા ઉપર. મજા આવી ગઈ હતી. તમે લોકો ચગાવતા હતા, હું જોતી હતી, પણ મને બહુ મજા આવી ગઈ હતી હો. તો બધા હવે બાય કહી દો, બધા ટાટા કહી દો. આપણે હવે લાઈવ સ્ટ્રીમ ઓફ કરીએ છીએ અને હવે લેસન નાખીએ, બરોબર?
ટીચર, મંદિરના નામ.
હા, ચલો.
મંદિરના નામ.
મંદિરના પછી. ઓકે, ચલો, થોડું ભણવું પણ પડે ને હવે.
ટીચર, મોડી તો.